તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે છે આવનારા વર્ષ બે હજાર પચીસના એન્ડમાં અને બે હજાર છવ્વીસની શરૂઆતમાં જે પણ ભરતીઓ છે આવવાની છે તેના વિશે છે આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ. કેટલી કેટલી જગ્યાઓ પર ભરતીઓ આવવાની છે તે તમામ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ. તો વિડીયોમાં છે અંત સુધી બન્યા રહેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને વિડીયોને તમારા મિત્રો સાથે અવશ્ય શેર કરજો. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, આવનારી ભરતી બે હજાર પચીસ છવ્વીસની વાત કરીએ તો કઈ કઈ ભરતીઓ છે વર્ષ બે હજાર પચીસના એન્ડમાં અને વર્ષ બે હજાર છવ્વીસની શરૂઆતમાં આવવાની છે તેની માહિતી મેળવી લઈએ. તો સૌપ્રથમ તો ભરતી વિશે આપણે વાત કરીએ તો તે ભરતી છે સીસીઈની ભરતી મિત્રો છે. આ બાબતને લઈને મિત્રો છે તાજેતરમાં જ સમાચારમાં આવ્યા હતા કે સીસીઈની છે પાંચ હજાર પ્લસ જે છે જગ્યા ઉપર અંદાજિત ભરતી છે આવવાની છે. તો આ ભરતી મિત્રો છે વર્ષ બે હજાર જે છે પચીસના એન્ડમાં તમને છે જે છે જોવા મળી શકે છે અને પાંચ હજાર પ્લસ જગ્યાઓ છે આમાં રહેલી છે. ત્યારબાદ આગળ આપણે બીજી ભરતી વિશે વાત કરીએ તો બીજી ભરતી મિત્રો PSI અને CONSTABLEની જે છે સાથે મળીને નવ હજાર પ્લસ જગ્યા ઉપર છે અંદાજિત ભરતી આવવાની છે. મિત્રો, હાલમાં જ CONSTABLE અને PSIની ભરતી છે તે પૂર્ણ થઈ હતી, જે પહેલા ફેઝની હતી. બીજા ફેઝની મિત્રો ભરતી છે તે આગામી સમયમાં છે જાહેર કરવામાં આવશે. તે બાબતને લઈને પણ મિત્રો સમાચાર મળ્યા હતા કે જે છે ચાલુ જે CONSTABLE PSIની ભરતી પૂર્ણ થયા બાદ બીજી નવી છે PSI CONSTABLEની જે છે નવ હજાર પ્લસ જગ્યા ઉપર છે ભરતી છે તે જાહેર કરવામાં આવશે. તો આ મિત્રો છે નવ હજાર પ્લસ જગ્યા ઉપર છે તે PSI અને CONSTABLEની બીજા ફેઝની ભરતી છે તે ટૂંક સમયમાં જોવા મળી શકે છે. ત્યારબાદ આગળ આપણે વાત કરીએ તો આગળ ભરતી છે જીએસઆરટીસી ક્લાર્કની. તો મિત્રો, જીએસઆરટીસી ક્લાર્કની પણ જે છે તે જે છે જગ્યા પંદરસો જેટલી જગ્યા ઉપર છે અંદાજિત ભરતી છે આવી શકે છે તેવા મિત્રો માહિતી મળી રહી છે. તે મુજબ પંદરસો જેવી જગ્યા ઉપર છે તે જીએસઆરટીસીમાં ક્લાર્કની છે ભરતી આવી શકે છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો આગળ મિત્રો વનપાલની છે બસો પ્લસ જગ્યા ઉપર છે અંદાજિત ભરતી આવી શકે છે. મિત્રો, તાજેતરમાં જ વનપાલ છે તેનો નવા આરઆર રિક્રુટમેન્ટ રૂલ્સ છે તે જાહેર થયા છે. ત્યારે મિત્રો છે વનપાલની બસો પ્લસ જગ્યા ઉપર છે ભરતી આવી શકે છે. મિત્રો, છેલ્લી વનપાલની ભરતી બે હજાર અને તેરમાં થઈ હતી, ત્યારબાદ થઈ નથી. ત્યારબાદ હવે ફરીથી બે હજાર પચીસમાં તમને છે વનપાલની ભરતી જોવા મળવાની છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો આંકડા મદદનીશની છે ત્રેપન જેટલી જગ્યા ઉપર જે છે જાહેરાત આવી ગઈ છે. મિત્રો, આંકડા મદદનીશની જે છે પંચાયત વિભાગ દ્વારા છે ત્રેપન જગ્યા ઉપર ભરતી કરવામાં આવશે તેવું મિત્રો છે તેમના દ્વારા જે છે માંગણા પત્ર મંગાવવામાં આવ્યા હતા તેમાં જણાવવામાં આવ્યું હતું. આ ઉપરાંત છે પંચાયત વિભાગ દ્વારા મિત્રો છે ભરતી કેલેન્ડરમાં પણ જે છે જાહેરાત આપી દીધી છે કે કઈ કઈ ભરતી કઈ કઈ તારીખે છે અથવા તો કયા મહિનામાં જાહેર કરવામાં આવશે. ત્યારબાદ આગળ આપણે વાત કરીએ તો આગળ મિત્રો છે બીજી ભરતી છે junior clerkની પંચાયત વિભાગમાં. તો junior clerkની મિત્રો છે ત્રેવીસો ને પચાસ જેટલી જગ્યાઓ છે તે જે છે પંચાયત વિભાગમાં ભરવામાં આવશે. તે માટે છે પંચાયત વિભાગ દ્વારા છે માંગણા પત્ર મંગાવી લેવામાં આવ્યા છે અને ટોટલ પાંચ હજાર પ્લસ જગ્યા પંચાયત વિભાગમાં છે જે છે આ વર્ષે ભરાવવામાં આવશે. આ વર્ષના એન્ડમાં અથવા તો બે હજાર છવ્વીસની શરૂઆતમાં તમને છે વિવિધ ભરતીઓ જોવા મળશે. તેમાંની આ એક junior clerkની સૌથી વધારે જગ્યાવાળી ભરતી છે તે જે છે જાહેર કરવામાં આવી છે. ત્યારબાદ તલાટી કમ મંત્રીની વાત કરીએ તો તલાટી કમ મંત્રીની છસો ને પચાસ જેટલી જગ્યા ઉપર છે ભરતી છે પંચાયત વિભાગ દ્વારા છે જાહેર કરાઈ છે. ત્યારબાદ ફિમેલ હેલ્થ વર્કરની વાત કરીએ તો ચૌદસો જગ્યા છે ફિમેલ હેલ્થ વર્કરની જગ્યાઓ છે જાહેર કરવામાં આવી છે. તેની પર ભરતી તેની પણ ભરતી મિત્રો પંચાયત વિભાગ દ્વારા લેવામાં આવે છે. ત્યારબાદ ગ્રામ સેવકની પાંચસો જગ્યા ઉપર છે પંચાયત વિભાગ દ્વારા છે જે ભરતી આગામી સમયમાં જે છે જે છે જાહેર કરવામાં આવશે. ત્યારબાદ મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરની વાત કરીએ તો પુરુષ ઉમેદવારો માટે બસો ને ચોત્રીસ જેટલી જગ્યા ઉપર છે જે છે ભરતી જાહેર કરવામાં આવશે. ત્યારબાદ આગળ આપણે વાત કરીએ તો આગળ મિત્રો છે કે લેબોરેટરી ટેકનિશિયનની વાત કરીએ તો એકસો ને આઠ જેટલી જગ્યા લેબોરેટરી લેબોરેટરી ટેકનિશિયનની છે જાહેર કરવામાં આવી છે. ત્યારબાદ જુનિયર ફાર્માસિસ્ટની એકસો ને ચાર જગ્યા, ત્યારબાદ નાયબ ચિટનીસની એકસો ને વીસ જગ્યા જાહેર કરવામાં આવી છે. ત્યારબાદ મુખ્ય સહાયિકાની નેવું જગ્યા, પશુધન નિરીક્ષકની છપ્પન જગ્યા જાહેર કરવામાં આવી છે. ત્યારબાદ આગળ વાત કરીએ આપણે તો આગળ મિત્રો છે અહીં તમે જોઈ શકો છો વર્ષ બે હજાર પચીસ છવ્વીસમાં જે પણ જે છે પ્રસિદ્ધ થનાર જાહેરાત છે, પરીક્ષા છે અને પરિણામની સંભવિત તારીખ મિત્રો છે તે પંચાયત વિભાગ દ્વારા છે જાહેર કરવામાં આવી છે તે આપણે જોઈએ છે. અહીં તમે જોઈ શકો છો એક આ અને એક આ બંને છે મિત્રો રહેલી છે. આમાં તમે જોઈ શકો છો અધિકૃત મદદનીશ ઇન્જિનિયર ઇન્જિનિયરની છે જાન્યુઆરી બે હજાર છવ્વીસમાં જે છે એની પરીક્ષાની તારીખ છે ને સપ્ટેમ્બર બે હજાર પચીસમાં જાહેર કરવામાં આવશે. junior clerkની મિત્રો જે તમે હમણાં આપણે વાત કરી તે મુજબ junior clerkની છે તે નવેમ્બર બે હજાર પચીસમાં છે આની જાહેરાત બહાર પાડવાની છે. ફિમેલ હેલ્થ વર્કરની વાત કરીએ તો તેની મિત્રો ડિસેમ્બરમાં બે હજાર પચીસમાં જાહેરાત છે તે બહાર પાડવાની છે. મે મહિનામાં તેની પરીક્ષા કદાચ આવશે અને જુલાઈમાં તેનું પરિણામ આવી શકે છે. મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર પુરુષ ઉમેદવારો માટેની મિત્રો જે છે ડિસેમ્બરમાં જાહેરાત આવશે અને લેબોરેટરી ટેકનિશિયનની પણ મિત્રો છે ડિસેમ્બર બે હજાર પચીસમાં તમને છે જાહેરાત જોવા મળવાની છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો બીજી અન્ય ભરતીઓ છે જેમાં ગ્રામ પંચાયત સેક્રેટરી, જેને આપણે તલાટી કમ મંત્રી કહીએ છીએ, તેની ભરતી મિત્રો છે તે જાન્યુઆરી બે હજાર છવ્વીસમાં છે તેની જાહેરાત બહાર પડવાની છે અને જુલાઈ અને જુલાઈમાં તેની પરીક્ષા અને ઓગસ્ટમાં તેનું પરિણામ જોઈ શકાશે. ગ્રામ સેવકની વાત કરીએ તો તે જાન્યુઆરી બે હજાર છવ્વીસમાં તેની પણ જે ભરતીની જાહેરાત છે જાહેર કરવામાં આવશે, નોટિફિકેશન. તે પાંચસો જગ્યા પર મિત્રો ભરતી આવવાની છે. નાયબ ચીટનીસની મિત્રો છે તે પણ જાન્યુઆરી બે હજાર છવ્વીસમાં તેની જાહેરાત બહાર પડવાની છે. મુખ્ય સેવિકાની ફેબ્રુઆરી બે હજાર છવ્વીસમાં જાહેરાત બહાર પડશે. પશુધન નિરીક્ષકની મિત્રો તે પણ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસમાં મિત્રો છે જાહેરાત છે બહાર પડવાની છે અને આંકડા મદદનીશની મિત્રો છે તે પણ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસમાં છે આ ભરતીની જે છે તે નોટિફિકેશન જાહેર કરવામાં આવશે. તો મિત્રો પંચાયત વિભાગ દ્વારા છે જે છે જાહેરાત પ્રસિદ્ધ થવાની મહિનો ઉપરાંત પરીક્ષાની સંભવિત તારીખ અને પરિણામની તારીખો પણ છે જાહેર કરી દીધી છે. તેમણે મિત્રો છે તેના ભરતી કેલેન્ડરમાં છે આ તમામ માહિતી આપી છે કે કયા કયા જે છે માસમાં જે છે ભરતી જાહેર કરવામાં આવશે, તેની સંભવિત તારીખ કઈ હશે, પરીક્ષાની અને પરિણામ ક્યારે આવી શકે, તમામ માહિતી આપેલી છે. આ ઉપરાંત આપણે જોયું તે મુજબ અન્ય ભરતીઓ પણ અહીં છે તે ઘણી બધી જે છે આગામી સમયમાં યોજાવાની છે. તો અન્ય ભરતીઓની વિશે વાત કરી કરી આપણે કે જેમાં સીસીઈની પાંચ હજાર છે, PSI CONSTABLEની છે નવ હજાર છે. તો આ મોટી મોટી ભરતીઓ મિત્રો છે આગામી સમયમાં છે જાહેર કરવામાં આવશે. આ બાબતે મિત્રો છે જે છે ઘણા ન્યૂઝ આવતા હોય છે અને હાલમાં પણ ઘણી બધી માહિતીઓ છે આ ભરતીઓ વિશે રહેલી છે. તો આ જેટલી પણ ભરતીઓ છે આવવાની છે તે બધી ભરતીઓ મિત્રો છે આ બે હજાર પચીસના વર્ષના એન્ડમાં અથવા તો બે હજાર છવ્વીસની શરૂઆતમાં તમને છે આ ભરતીઓ જોવા મળવાની છે. તો જે પણ ઉમેદવારો તૈયારી કરતા હોય તેના માટે છે આ એક સુવર્ણ તક કહી શકાય કે આગામી સમયમાં છે તે આટલી બધી જગ્યા ઉપર ભરતીઓ છે તે કરવામાં આવશે. તો ગુજરાતમાં મિત્રો છે સરકારી ભરતીની તૈયારી કરતા જે પણ ઉમેદવારો છે તેના માટે એક સારા સમાચાર કહી શકાય.